નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગુજરાત સરકારના સમાજ સુરક્ષા ખાતાની અનુમતિથી બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત ગુજરાત દિવ્યાંગ સમાનતા સંરક્ષણ અને સશક્તિકરણ અભિયાન નો વર્લ્ડ બ્રેઇલ ડે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ Service Association for the Blind ના સહકારથી અંધ બાળકોની શાળા સેક્ટર સોળ ગાંધીનગર ખાતે શુભારંભ કરવામાં આવેલ. પ્રજ્ઞાચક્ષુઓના વરદાનરૂપ બ્રેઇલ લિપિના શોધક લુઈ બ્રેઇલના બસો પંદરમાં જન્મ દિવસ વર્લ્ડ બ્રેઇલ ડે પર અંધશાળા ખાતે આયોજિત ગુજરાત દિવ્યાંગ સમાનતા સંરક્ષણ અને સશક્તિકરણ અભિયાન ના શુભારંભના આ કાર્યક્રમમાં પરમાત્માના આહવાન પશ્ચાત દીપ પ્રાગટ્ય કરી સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ અને સૂતરની આંટીથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારીઝના મુખ્યાલય શાંતિવનથી દિવ્યાંગ સેવાના રાષ્ટ્રીય સંયોજક રાજયોગી બીકે સૂર્યમણીભાઈ પધાર્યા હતા. બ્રહ્માકુમારીઝ દ્વારા ભારતના પાંચ રાજ્યો ઓરિસ્સા, તેલંગાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ગોવામાં આ અભિયાન સફળતાપૂર્વક સંપન્ન થયેલ છે. ગુજરાતમાં આજે આ અભિયાનનો રાજ્યસ્તરનો અને ગાંધીનગરથી પાટણ અભિયાનનો શુભારંભ બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી રાજયોગીની કૈલાશ દીદીજીના આશીર્વાદથી અને રાજ્યના સમાજ સુરક્ષા ખાતાના નિયામક વિક્રમસિંહ જાધવ દ્વારા અત્રે ગાંધીનગરથી થઈ રહેલ છે. સાથે દિવ્યાંગ સેવા માઉન્ટ આબુ બ્રહ્માકુમારીઝ યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી લોન્ચિંગ કરવામાં આવેલ અને અભિયાન તળે અત્રે અંધશાળા ખાતે કરાવવામાં આવેલ. વિવિધ એક્ટિવિટીઝ અને રમતોમાં પ્રથમ આવેલ ત્રણ બાળકોને ટી શર્ટ જ્યારે કબીરને ક્રાઉન પહેરાવવામાં આવ્યો હતો. ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ગાંધીનગર જિલ્લાનું લોક વિજ્ઞાન કેન્દ્ર છે. સંસ્થા દ્વારા વિજ્ઞાનની સાથોસાથ પર્યાવરણ લક્ષી વિવિધ કાર્યક્રમોનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવે છે. નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા સાયન્સ ક્લબ ચલાવવામાં આવે છે, જેમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે. આ વિદ્યાર્થીઓ માટે ગીર ફાઉન્ડેશનના સહયોગથી અરણ્ય ઉદ્યાન, ગાંધીનગર ખાતે બે દિવસ પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ઇકો સિસ્ટમ કેવી રીતે કામ કરે છે અને તેની અંદર જૈવિક અને અજૈવિક ઘટકો કેવી રીતે ભાગ ભજવે છે તેની સમજૂતી આપવામાં આવી હતી. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રજાતિના પતંગિયા વિશેની સમજૂતી આપી બટરફ્લાય પાર્કમાં જોવા મળતા જુદા જુદા પતંગિયા બતાવવામાં આવ્યા હતા. સાબરમતી નદીના કોતરોમાં વિદ્યાર્થીઓને ટ્રેકિંગ કરાવી જંગલોનું મહત્વ અને જંગલમાં જોવા મળતા સાપ અને તેની પ્રજાતિ વિશેની રસપ્રદ માહિતી અશોકભાઈ દ્વારા આપવામાં આવી હતી. અનિલભાઈ પટેલ દ્વારા રાત્રે બાળકોને આકાશ દર્શન કરાવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને સૂર્યમંડળના ગ્રહોની માહિતી આપી ગુરુ ગ્રહ અને તેના ઉપગ્રહો ટેલિસ્કોપની મદદથી બતાવવામાં આવ્યા હતા. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જંગલો, પ્રાણીઓ, વૃક્ષોનું મહત્વ સમજાવતા નાટકો, એક પાત્રીય અભિનય, પર્યાવરણીય રમતો જેવા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ખુમાનસિંહ વાઘેલા દ્વારા બીજા દિવસે અરણ્ય પાર્ક ખાતે બર્ડ વોચિંગ કરાવવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના પક્ષીઓ અને તેની પ્રજાતિઓ વિશે વિગતવાર સમજૂતી આપવામાં આવી હતી.
ત્યારબાદ વન ભ્રમણ કરાવીને જંગલમાં જોવા મળતા વિવિધ પ્રાણીઓ, વૃક્ષો, તેમનું આપણા જીવનમાં શું મહત્વ છે તેના વિશે પણ સમજૂતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને પર્યાવરણીય રમતો રમાડીને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં જોડાયેલ તમામ વિદ્યાર્થીઓને અરણ્ય પાર્ક ગાંધીનગર દ્વારા પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. ગાંધીનગર જીમખાના સેક્ટર એકવીસ ખાતે ફર્સ્ટ માસ્ટર ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન સચિવાલય જીમખાના અને ગાંધીનગર જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. તારીખ છ અને સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આ ટુર્નામેન્ટમાં ગુજરાતભરના વિવિધ જિલ્લાઓમાંથી કુલ બસો સોળ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે.
આ દિવ્યા પંડ્યા, ગાંધીનગર ટેબલ ટેનિસ એસોસિએશનની માનદ સેક્રેટરી છું. આ વખતે ગાંધીનગર જિલ્લાને First Master Veteran Table Tennis State Ranking અમને આપેલ છે. અમારું ગાંધીનગર ડિસ્ટ્રિક્ટનું ટેબલ ટેનિસ એસોસિએશન બહુ યુનિક છે અને એટલા માટે કે બધા પ્લેયર્સથી જ બનેલું છે અને અમારું ટીમ વર્ક બહુ સરસ છે. અને આ આ વખતે આ આ ટુર્નામેન્ટમાં બસો સોળ એન્ટ્રી આવેલી છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી, એકવીસ જિલ્લાઓમાંથી બધા પ્લેયર્સ આવેલા છે. થર્ટી નાઇન પ્લસ કેટેગરીથી ટુર્નામેન્ટ રમાવાની છે ઇવેન્ટ અને સેવન્ટી ફોર પ્લસ કેટેગરી સુધી રમાશે. ગાંધીનગર જિલ્લાના પ્લેયર્સ ટેબલ ટેનિસમાં ઘણું સારું કરી રહ્યા છે. અમારા છોકરાઓ પણ સ્ટેટ રેન્કિંગ રમે છે અને અલગ અલગ નેશનલ્સમાં ભાગ લે છે. તાજેતરમાં જ ગયા મંથમાં ફર્સ્ટ માસ્ટર કોમનવેલ્થ યોજાઈ હૈદરાબાદ મુકામે, જે પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ થઈ હતી કોમનવેલ્થ અને માસ્ટર કોમનવેલ્થ ઇન્ડિયાને હોસ્ટ કરવા આપી હતી. તેમાં આપણા જિલ્લાના પ્રણવ જોશીપુરા અને બીરેન સોની બહુ જ ઉત્કૃષ્ટ દેખાવ કરીને એ લોકોએ મેન્સ ડબલ્સમાં ફાઇનલ રમ્યા અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું અને હું દિવ્યા, મારો સિંગલ્સમાં બ્રોન્ઝ મેડલ આવ્યો અને વુમેન્સ ડબલ્સમાં ગોલ્ડ મેડલ આવ્યો.
હું Rujul Patel, Gujarat veterans table tennis કમિટીના treasurer, honorary treasurer. First Gujarat State Master Table Tennis Tournament Gandhinagar ખાતે યોજાઈ રહી છે. સચિવાલય જીમખાના અને ગાંધીનગર ટેબલ ટેનિસ એસોસિએશનના સહયોગથી આ ટુર્નામેન્ટ થઈ રહી છે. ગુજરાતભરમાંથી લગભગ સોળ જિલ્લાઓમાંથી બસો ને સોળ જેટલા પ્લેયર્સ, ભાઈઓ અને બહેનો અહીંયા પધાર્યા છે. આ ઇવેન્ટની ખાસિયત એ છે કે આમાં forty plus, fifty plus, sixty અને સેવન્ટી ફોર પ્લસ સુધીની ઇવેન્ટ આમાં યોજાઈ રહી છે. બધા વડીલ નહીં કહું પણ યુવાન મિત્રો આમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને ખૂબ સરસ રીતે અહીંયા એનું આયોજન ગાંધીનગર ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. તો સૌ મિત્રોને શુભેચ્છા અને બહુ સરસ રીતે આ પાર પડે અને દરેક મિત્રો ખુશ થઈને બહુ સારી રીતે રમીને નીકળે એવી શુભેચ્છા સાથે.
ગાંધીનગર ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા આયોજિત અને સેક્રેટરીએટ જીમખાના દ્વારા સ્પોન્સર્ડ કરેલ છે એમણે, અને એના કારણે અત્યારે ગુજરાતના ઘણા બધા ડિસ્ટ્રિક્ટમાંથી અહીંયા પ્લેયર્સ રમવા આવ્યા છે અને રેકોર્ડ બ્રેક પ્લેયર્સ રમવા માટે અહીંયા પધાર્યા છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.